એ જી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે, આવકારો મીઠો આપજે. એ જી તારા આંગણિયા આ પૂછીને જે કોઈ આવે, આવકારો મીઠો આપજે. Ahir તણો આસરો જો અવની પર ના હોત હયાત, તો તો દેવકીજીનો દીકરો ઓલા કંસને હાથ કપાત. આસરા ધર્મ માટે જો કોઈ નાત મોર હોય તો એ છે અમારી Ahir જ્ઞાતિ. Ahir તણો આસરો અને માથે મુરલીધર તણી મેર. માટે જ કોઈએ સાચું કહ્યું છે કે ધરાનું ધાન છે Ahir, ગૌરવ કેરું ગાન છે Ahir, સ્વાભિમાનની પહેચાન છે Ahir, દેવાયત બોદરનું દાન છે Ahir, પુરુષ તત્વની પહેચાન છે Ahir, સંસ્કૃતિની શાન છે Ahir, વીરતાનું વરદાન છે Ahir અને દ્વારકાધીશનું વાલું સંતાન છે Ahir. દરેક વ્યક્તિને પોતાની જ્ઞાતિ ઉપર ગર્વ હોય એ જરૂરી છે, પણ જેના પરદાદા તરીકે સ્વયં ભગવાન દ્વારકાધીશ બિરાજમાન હોય એ જ્ઞાતિના લોકોએ તો ગૌરવ લેવું જ ઘટે, કારણ કે સ્વયં પરમાત્મા પણ Yaduvanshi એટલે કે Yadav કુળની અંદર જન્મ્યા હતા અને આ જ્ઞાતિના લોકોની પરાક્રમ ગાથા છે એ આપ સૌથી કંઈ અજાણી નથી. એટલે જ તો કોઈ શાયરે ખૂબ સારું કહ્યું છે કે લડને સે કોઈ વીર નહીં હોતા, ત્યાગ ના કરે જો પીર નહીં હોતા, હજારો બરસો કી તપસ્યા કા ફલ હે યારો, વરના એસે હી કોઈ Ahir નહીં હોતા. Ahir કુળની અંદર આસરા ધરમ અને આ Ahir કુળના જેટલા આહીરો મરદવીર છે એટલી જ એમની આહિરાણીઓ પણ સુરવીરતા ધરાવે છે. આવી Ahir જ્ઞાતિ વિશે જેટલું કહીએ મારા ખ્યાલથી એટલું ઓછું પડે. સઘળમાં થયો Ahir હરભમ ભૂતો, જેમણે દીપાવ્યું આહીરોનું નામ. વ્રજવાણીમાં થઈ આયરાણી સતિયું, જેણે દીપાવ્યું આહીરોનું નામ. દેવાયત બોદરે પોતાના દીકરાના દાન દીધા, જેમણે દીપાવ્યું આહીરોનું કુળ. વવાણિયામાં માં રામબાઈ પૂજાય, જેણે દીપાવ્યું આહીરોનું કુળ. પરબવાવે માં અમરમાં પૂજાય, જેણે દીપાવ્યું આહીરોનું કુળ. દબડામાં ડાડા રાજા કાપડી પૂજાય, જેમણે દીપાવ્યું આહીરોનું કુળ. તૃણામાં ડગાઈચા ડાંગર પૂજાય, જેણે દીપાવ્યું આહીરોનું કુળ.
રાવલિયા જ્યોત્સના કહે કે હે યદુનંદન, કરું તુજને વંદન, તે પણ આપ્યો અમને Ahir કુળમાં અવતાર, તો અમે પણ દીપાવીશું આ આહિરોનું કુળ. અને મિત્રો, એટલે હું પણ ખૂબ ગર્વ અનુભવું છું કે મારો જન્મ પણ આવા Ahir કુળની અંદર થયો. અંતે કહીશ કે રજવાડી સોફાના રાજા મહારાજા છીએ અમે, તલવારથી રમતા યોદ્ધા છીએ અમે, યુદ્ધભૂમિના વીર છીએ અમે, અને ગર્વથી કહીએ કે વિશ્વાસના ધણી Ahir છીએ અમે. મિત્રો, જો મારા વિડીયો ગમ્યા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.